કિશોરાવસ્થામાંથી યુવા અવસ્થામાં પ્રવેશના સમયમાં ખાસ કરીને કિશોરીને યુવા વર્ગમાં અનેક શારીરિક અને માનસિક ફેરફાર આવતા હોય છે અને તેના મનમાં અનેક પ્રશ્નો પણ મૂંઝવતા હોય છે. ત્યારે આવા મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે અને સાચું માર્ગદર્શન આપવા માટે હવે સુરતમાં ટીન એજ ક્લિનિક ખુલ્યું છે કે જ્યાં નિષ્ણાંત તબીબો અને મનોચિકિત્સક દ્વારા યોગ્ય સારવાર અને કાઉન્સેલિંગ થકી દરેક સમસ્યાનું નિવારણ થશે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વર્ષોથી ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ અને નિમાયા ચલાવનાર નાડકર્ણી પરિવારની ડોક્ટર પૂજા નાડકર્ણી હવે કિશોરાવસ્થામાં મૂંઝવતા પ્રશ્નોના જવાબ માટે ટીનેજ ક્લિનિક શરૂ કરી રહ્યા છે, જેથી તેઓની સમસ્યાનું નિરાકરણ થાય. ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ અને નિમાયાના ડાયરેક્ટર ડોક્ટર પૂજા નાડકર્ણીએ તેમના દ્વારા મજુરાગેટ સ્થિત નિમાયા હોસ્પિટલ ખાતે ટીનેજ ક્લિનિકની શરૂઆત કરી છે. ક્લિનિકના ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે ફાઉન્ટન હેડ સ્કૂલના ડેપ્યુટી હેડ અંકિતા દિવેકર કાબરાની, ગેસ્ટ ઓફ હોનર તરીકે સર્કલ ઓફ સેફ્ટી અમદાવાદના અનુજા અમીન ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ પ્રસંગે અડાજણ પાર્ક સ્થિત પરફોર્મિંગ આર્ટ સેન્ટર ખાતે એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબો સાથે અલગ અલગ વિષયના નિષ્ણાંતો દ્વારા હાલ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારના અલગ અલગ સ્કૂલોમાં ભણતા પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો છે. ટીનેજ ક્લિનિકના પ્રણેતા અને સંચાલક ડોક્ટર પૂજા નાડકર્ણીએ જણાવ્યું હતું કે કિશોર અવસ્થામાંથી યુવાવસ્થામાં પ્રવેશતા સ્ત્રી અને પુરુષોમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. તેઓને યોગ્ય માર્ગદર્શન કે જવાબ નહીં મળવાના કારણે તો અવિશ્વાસુ માધ્યમો થકી માહિતી મેળવવાનો પ્રયાસ કરતા હોય છે અને ભ્રમિત પણ થતા હોય છે. ત્યારે આવા કિશોર વયના સ્ત્રી અને પુરુષને યોગ્ય માર્ગદર્શન અને સારવાર મળી રહે અને તેની સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવી શકાય તે ઉદ્દેશ સાથે તેરથી એકવીસ વર્ષની ઉંમરના કિશોર અને યુવાઓ માટે ટીનેજ ક્લિનિક શરૂ કરવામાં આવ્યું છે.
मैं doctor Pooja Nadkarni Singh, director of Nimaya and twenty first Century Hospital, Surat. हमने आज टीनिक क्लिनिक टीनेज क्लिनिक इनॉग्रेट किया है। मतलब कि जो थर्टीन इयर्स से ट्वेंटी वन इयर्स के बीच में जो बच्चे हैं, जो बड़े हो रहे हैं, उनके इश्यूज़ के बारे में we are starting a new clinic at our same premise at Nimaya, but उसका टाइमिंग अलग होगा, उसका फाइल अलग होगा और उनके लिए एक अलग अप्रोच होगी। तो ये जो बच्चे हैं, उनको अलग टाइप का गाइडेंस, अलग टाइप के इश्यूज़ होते हैं। So I think this is the first of its kind कि ये हो रहा है कुछ अलग उनके लिए। सो, ये हमने आज स्टार्ट किया और उसके लिए बहुत सारे टीनेजर्स ने, बहुत सारे टीनेजर्स के पेरेंट्स ने, स्कूल्स ने, प्रिंसिपल्स ने, सब ने हमें हेल्प की है और एक छोटा सा इवेंट आज हमने लॉन्च पे रखा है जो अभी चल रहा है।
बच्चों के लिए क्या कहना चाहते हो, खास करके बच्चे बोलती नहीं है?
मुझे ऐसा लगता है कि हम हमारे पास एक टीनेजर आता है रोज़, उसके पीछे से नौ लोग नहीं आते हैं। तो मुझे ऐसा लगता है कि टीनेजर्स जिसको ज़रूरत है, उनको एक प्रॉपर डॉक्टर को दिखाना चाहिए, प्रॉपर मेडिकल एडवाइस लेनी चाहिए, ना कि गूगल देख के डिसीजंस लेने चाहिए।
हम्म। ये कहाँ पे शुरू होने वाला है, कब?
ये मेरे ही हॉस्पिटल में Nimaya Women Centre for Health, Majura Gate पे शुरू हो रहा है।
હાલ તો કિશોરાવસ્થામાંથી યુવા અવસ્થામાં પ્રવેશ સમયે કિશોરો તથા કિશોરીઓમાં અનેક માનસિક અને શારીરિક ફેરફાર જોવા મળે છે. તેથી તેઓના મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે ટીનેજ ક્લિનિક શરૂ કરવાનું જણાવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.